હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's kitchenમાં તમારું સ્વાગત કરું છું.
જે મેં ઘરે પાણીપુરી બનાવી છે, જે તમારી અને મારી બધાની જ ફેવરેટ હોય છે. હા, ભાગ્યે જ કોઈ એવું વ્યક્તિ હશે જેને પાણીપુરી નહીં ભાવતી હોય. તો આજે મેં અહીંયા તીખું અને મીઠું, ચટાકેદાર અને ટેસ્ટી એવું પાણી બનાવ્યું છે અને એક સિક્રેટ મસાલા સાથે મેં પાણીપુરી બનાવીને તૈયાર કરી છે. તો તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી પાણીપુરી બનીને તૈયાર થઈ છે. તો ચાલો જોઈ લઈએ આપણે એને બનાવવાની રેસિપી. અહીંયા મેં બે વાટકી ફુદીનાના પાન અને એની સામે એક વાટકી કોથમીરના પાન. અને પહેલાં આપણે બરફવાળું ઠંડુ પાણી લઈ લેવાનું છે અને બરફવાળું જ પાણી લેવાનું છે ઠંડુ, કાં તો બરફ ના હોય તો તમે ઠંડુ પાણી પણ ફ્રીજનું લઈ શકો છો. આ રીતે આપણે ઠંડા પાણીની અંદર કોથમીરને ફુદીના પાન એડ કરીશું ને તો એનો કલર બહુ સરસ એવો ને એવો રહેશે અને ચટણી પાણી પણ બહુ સરસ ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. તમે જુઓ છો ને, કોથમીરને આપણે દાંડીઓ સાથે જ લઈ લેવાની છે અને ફુદીના છે ને એને આપણે પત્તા ખાલી પાંદડા તોડવાના છે, એની ડાળીઓ આપણે નથી લેવાની. આ રીતે મેં બધું અહીંયા એક વાટકી કોથમીરના પાનની સામે બે વાટકી ફુદીનાના પાન લીધા છે અને એને સરસ આપણે આ રીતે મિક્સ કરીને, મતલબ કે પાણીની અંદર સારી રીતે આમ એ કરીને પલાળી દઈશું. હવે જ્યાં સુધી આપણા પાન પલળીને તૈયાર થાય છે ત્યાં સુધી આપણે પાણીપુરીના પાણીનો મસાલો તૈયાર કરી લઈશું. અહીંયા મેં બે ચમચી જીરું, એક ચમચી આખા ધાણા અને એક લાલ મરચું લઈ લીધું છે અને ચારથી પાંચ મરી લઈ લીધા છે. તમે જોઈ શકો છો કે એક પેન ગરમ થાય એટલે મીડિયમ ગેસ કરી દેવાનો અને એની અંદર એક ચમચી, બે ચમચી જીરું, એક ધાણાની ચમચી અને આખા ધાણા અને એક લાલ મરચું. આ રીતે આપણે એને સરસ ધીમા ગેસે હલાવતા જઈશું અને શેકી લેવાનો છે. અને ચારથી પાંચ મરી પણ મેં અંદર એડ કર્યા છે. આ રીતે મેં એડ કરી દેવાના. જો તમે તીખાસ ઓછું ખાતા હોય, તમને મસાલો થોડો તીખો ઓછો જોઈતો હોય તો મરચું તમે લાલ સૂકું છે ને એને અડધું એડ કરો ને તો પણ ચાલશે. અને મરી બી તમે ચાર પાંચની જગ્યાએ ખાલી બે ત્રણ નાખશો ને તો પણ ચાલશે. આ રીતે સરસ આપણે એકદમ ઘરમાં સુગંધ આવવા લાગે ને ત્યાં સુધી ધીમા ગેસે એકદમ સરસ મસાલો શેકી લઈશું અને પછી મસાલાને એક પ્લેટમાં કાઢીને ઠંડો થવા દઈશું. આ રીતે આપણે તીખું પાણીનો મસાલો ઘરે જ બનાવ્યો છે. બહારથી આપણે પાણીપુરીનો જે મસાલો લાવીએ છીએ ને એનો ઉપયોગ નથી કર્યો. હવે એક મિક્સર જારમાં મસાલો ઠંડો થાય ને પછી એને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું, ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તમે જોશો ને સરસ મસાલો પીસી લીધો છે મેં એને. હવે એક વાટકીમાં આપણે કાઢી લેવાનો છે. હવે એ જ મિક્સર જારની અંદર આપણે તીખા પાણી માટે ચટણી તૈયાર કરી લઈશું. આટલી વસ્તુની આપણને જરૂર પડવાની છે. હવે જે આપણે કોથમીરના પાનને પલાળીને રાખ્યા છે ને ઠંડા પાણીની અંદર બેથી ત્રણ મિનિટ માટે જ ખાલી પલાળ્યા છે, એને આપણે મિક્સર જારમાં એડ કરી દેવાના છે. અને આ રીતે આપણે એડ કરીશું ને એકદમ ઠંડા પાન, એટલે તમારું બહુ જ સરસ ચટણીનો કલર એકદમ ગ્રીન જ રહેશે. હવે મેં અહીંયા એક નંગ મરચું લઈ લીધું છે. મરચું મારું બહુ તીખું નથી, મોડું છે. પછી આદુના અડધો ટુકડા લઈ લીધા છે. જો આદુનો તમને ના ટેસ્ટ ભાવતો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો.
હવે મેં અડધી ચમચી જેટલું, ચપટી જેટલું મીઠું નાખ્યું છે. પછી આપણે ચાખીને પાણીપુરીની અંદર મીઠું નાખીશું. પછી સંચર પાવડર મેં અહીંયા જે કાલા નમક કહે ને એને પણ મેં અડધી ચમચી જેટલો એડ કર્યો છે. અને જરૂર મુજબ એટલે કે આપણે ટેસ્ટ પ્રમાણે લઈશું. પછી અહીંયા એક જલજીરાનું પેકેટ લઈ લીધું છે મેં આ રીતે, એને પણ આખી આખું જલજીરાનું પેકેટ આપણે અંદર એડ કરી દઈશું. બજારમાં મળી જ રહે છે સહેલાઈથી. પછી મેં અહીંયા અડધું લીંબુ છે ને એને પણ નીચોવી લીધું છે. બહુ સરસ બને છે ફ્રેન્ડ્સ, એટલું સરસ ટેસ્ટી પાણી બને છે ને, તમે એકવાર જરૂર ટ્રાય કરજો. બહુ જ સરસ બનીને તૈયાર થઈ છે. અમારા ઘરમાં તો બધાનું ફેવરેટ. પછી મેં અહીંયા ત્રણથી ચાર બરફના ટુકડા એડ કરી દીધા છે. આ રીતે તમે બરફના ટુકડા નાખશો ને તો જ્યારે તમે મિક્સર જારમાં એને પીસો ને તો મસાલો આપણો ગરમ નહીં થાય, એકદમ ઠંડો જ રહેશે. તમે જુઓ છો ને એકદમ ઠંડો જ છે, એટલે આપણી ચટણી છે ને કાળી નહીં પડે, એકદમ ગ્રીન રહેશે. તમે જુઓ છો ને આનું પાણી તમે જોજો ને હમણાં કેટલું સરસ ગ્રીન બનીને તૈયાર થવાનું છે. હવે આપણે જે બધું મસાલો પેસ્ટ બનાવી છે એને એક બાઉલમાં કાઢી લઈશું અને એની અંદર મેં થોડા પાણી બરફના ટુકડા પણ એડ કર્યા છે. પણ જો તમારા ઘરે બરફ ના હોય તો તમે ઠંડુ પાણી નાખો ને તો પણ ચાલશે. જો તમે જુઓ છો ને કેટલું સરસ આ ત્રણથી ચાર વ્યક્તિ માટે જરૂર મુજબ મેં એને બનાવી છે. તમે આ જ ફોલો કરશો ને તો ત્રણથી ચાર વ્યક્તિને ચાલશે. હવે જે પાણીપુરીનો મસાલો મેં બનાવ્યો છે ને એક ચમચી ભરીને આપણે અંદર એડ કરી દેવાના છે. બહુ જ સરસ આ પાણીનું પાણી બને છે. તમારે જેટલું પાણી બનાવવાનું હોય ને એટલું પાણી તમારે એડ કરી દેવાનું અને બરફના ટુકડા એડ કરી દેવાના અને પછી તમારે ત્યારે ને ત્યારે ખાવું હોય તો એ ભલે, નહીં તો તમારે ફ્રીજમાં રાખી દેવાનું ઢાંકીને, અને મસાલો આ રીતે ઢાંકીને થોડીવાર રવા દેવાનો છે દસ મિનિટ માટે. બહુ જ સરસ ટેસ્ટી અને તીખું પાણી બને છે. હવે મેં અહીંયા એક વાટકો ખજૂરનો પલાળીને રાખ્યો છે ને અડધી વાટકી મેં આમલીની પલાળી દીધી છે. આપણે ખજૂર આમલીનું ગળ્યું પાણી બનાવવાના છે ને એટલા માટે. હવે મેં અંદરથી બધા જ થીલિયા હું કાઢી લઈશ અને પછી જ આપણે મિક્સર જારમાં આપણે ખજૂરને અને આમલીને ગ્રાઇન્ડ કરવાની છે, એની પેસ્ટ બનાવીશું એકદમ સરસ. તમે જુઓ છો ને બધા થીલિયા મેં કાઢી લીધા છે. હવે ખજૂર અને આમલીમાં થોડું જ પાણી નાખ્યું છે મેં અને એને મસ્ત પેસ્ટ બનાવી લીધી છે. તમે જુઓ છો ને આ રીતે આપણે પેસ્ટને ચમચીથી કાઢી લઈશું અને પછી થોડું થોડું પાણી નાખતા જઈશું અને જેટલું આપણે આમલીનું પાણી છે ને એ પણ અંદર નાખી દઈશું, ફેંકી નથી દેવાનું. બહુ સરસ પાણી હોય છે ખટાશવાળું અને ખજૂર પણ હોય છે. એટલે આ રીતે બધું જ કરીને આપણે બધું જ ખજૂર, જો તમે જુઓ ને બધું જ આપણે થોડું થોડું પાણી નાખીને જેટલું આપણે ખજૂર આમલીની ચટણી બનાવવાના છે ને એ રીતે જ આપણે એટલું જરૂર મુજબ જ આપણે પાણી વેરીશું, એટલું બધું પાણી બી નહીં નાખી દઈએ. આ રીતે જો આટલી છે થોડી ઉકળશે ને એટલે હજુ થોડી જાડું થશે. તો મને તો થોડી જાડી જ ભાવે છે, તમને જે રીતે ભાવતી એ પ્રમાણે તમારે નાખવાનું. હવે મેં અહીંયા એક વાડકી જેટલો ગોળ લઈ લીધો છે, એ પણ આપણે અંદર એડ કરી દેવાનો છે. હવે સરસ આને ઉકળવા દેવાનો છે. એક બોઇલ આવી જાય ને પછી એની અંદર એક ચમચી લાલ મરચું પાવડર, ધાણા પાવડર એક ચમચી અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરી દઈશું, એટલે કે અડધી ચમચી જેટલું. અને સરસ આને મિક્સ કરી લઈશું, આ રીતે હલાવી લઈશું અને સરસ ચટણી આપણી જાડી થઈ જાય ને પછી એને આપણે નીચે ઉતારીને ફ્રીજમાં ઠંડી કરવા રાખી દઈશું, કાં તો બહાર પણ તમે ઠંડી કરી શકો. હવે આપણે પાંચથી દસ મિનિટ આ રીતે મસાલાને ઢાંકીને રવા દેવાનો છે, એટલે અંદર બધો જ મસાલો અંદર એની સુગંધ આવી જાય. પછી આ રીતે છે ને ચાયણીની મદદથી આપણે મસ્ત પાણીને ગાળી લેવાનો છે. અને હા, આ મસાલો આપણે ફેંકવાનો નથી, આને આપણે બહુ જ કામ લાગવાનો છે આ મસાલો, આને આપણે રવા દેવાનો છે. તમે જોજો હું આનો ઉપયોગ કઈ રીતે કરીશ. આ મસાલો આપણે બસ સરસ આ રીતે ઘસીને બધો જ આપણે અંદર કાઢી લેવાનો છે અને પછી એ મસાલાને પણ આપણે એક વાટકીમાં કાઢીને રવા દેવાનો છે, એને ફેંકી નથી દેવાનો. આ રીતે આપણું પાણી બહુ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આ મસાલાને પણ હું કાઢીને એક વાટકીમાં લઈ લેવાની છું. તમે જુઓ છો ને કેટલું સરસ મારું તીખું પાણી બનીને તૈયાર થઈ ગયું છે. હવે આને પણ હું ફ્રીજમાં થોડા કોથમીરના પાન નાખી દીધા છે મેં, અને પછી આને પણ ફ્રીજમાં હું રાખી દઈશ. જ્યારે ખાવાનું હશે ને ત્યારે જ બહાર કાઢીશ. બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ. હવે બટાકાને અને ચણાનો મેં અહીંયા પહેલાંથી બાફીને ઠંડા કરી લીધા છે. આપણે ઠંડા ઠંડા જ બટાકાને માવા ચણાને લેવાનું છે. ગરમ ગરમ આપણે મેશ કરીશું ને તો એ ચીકણો થઈ જશે માવો, એટલે આપણે ચીકણો નથી કરવાનો, એના માટે આપણે ઠંડો, અને તમારે ફટાફટ કરવી હોય ને તો ઠંડુ પાણી થોડું એડ કરીને જ્યારે આપણે કુકરમાં બાફાઈ જાય ને પછી એના પર થોડું પણ ઠંડુ પાણી એડ કરીને, જો હવે પાણીપુરીનો જે મસાલો છે ને એ આમાં એડ કરી દેવાનો. શું મસ્ત લાગે છે ને, જોરદાર બનીને તૈયાર થઈ જાય છે. અમારે તમારે બીજું કોઈ જ વસ્તુ એડ કરવાની જરૂર નથી. હવે આપણે કોથમીરના પાન નાખી દઈશું અને એક ચમચી મેં અહીંયા સંચર પાવડર નાખી દીધો છે. આપણે જે સિક્રેટ મસાલો બનાવ્યો છે ને એક ચમચી એ મસાલો એડ કરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. લાલ મરચું પાવડર મેં અડધી ચમચી એડ કર્યો છે અને સ્વાદ અનુસાર મીઠું નાખી દીધું છે. અડધી ચમચી જ આપણે સંચર પાવડર એડ કર્યો છે ને, એટલે મીઠુંનું પ્રમાણ થોડું ઓછું જ રાખવાનું, એટલે ખારું ના થઈ જાય. અને અહીંયા મેં એક પેકેટ જલજીરાનું લઈ લીધું છે. ખાલી બે જ પેકેટ આપણે જલજીરાનો ઉપયોગ કર્યા છે, જે બજારમાં મળે છે ને રૂપિયા રૂપિયાવાળી પડેકી, એ લઈ લેવાની. બહુ સરસ. હવે આ મસાલો તમે એકવાર ખાજો ને બહુ જ સરસ લાગશે. હવે ચારથી પાંચ પૂરીઓ પણ આપણે અંદર આ રીતે એડ કરી દેવાની છે. લાડીયું પણ મળે ને એ રીતે જ આપણે પાણીપુરીનો મસાલો બટાકાનો માવો પણ બનાવીને તૈયાર કરી લીધો છે. હવે પાણી પણ આપણું રેડી થઈ ગયું છે, ગળ્યું પાણી પણ આપણું કોલ્ડ થઈ ગયું છે મસ્ત. હવે આપણે એને ગરમ ગરમ ઠંડુ ઠંડુ સર્વ કરી લઈશું. બહુ જ સરસ ટેસ્ટી લાગે છે. એટલી સરસ પાણીપુરી બનીને તૈયાર થઈ છે ને અમારા ઘરમાં તો બધાને બહુ જ ભાવી. તમે પણ કમેન્ટ કરજો તમે કઈ રીતે બનાવો છો અને તમે આ રીતે બનાવી તો કેવી બનીને તૈયાર થઈ. તમે મારી ટીપને ફોલો કરશો ને તો તમારી પરફેક્ટ જ બનીને તૈયાર થશે અને બહુ ટેસ્ટી બનીને તૈયાર થઈ જાય છે. આટલી પાણીપુરી મેં ત્રણથી ચાર વ્યક્તિ માટે બનાવી છે. તો તમે આ પ્રમાણે જ મસાલો ઉપયોગમાં લેશો અને બનાવશો તો તમારી પણ પરફેક્ટ જ બનીને તૈયાર થઈ જશે. તો તમને કેવી લાગી, આજનો મારો વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી કોમેન્ટ કરજો અને મારી વિડીયોને લાઈક કરજો. તો ચાલો આપણે ભરી લઈએ એકદમ ટેસ્ટી અને સ્પાઇસી એન્ડ ખાટી મીઠી પાણીપુરી. તમે એકલું તીખું પાણી કે એકલું ગળ્યું પાણી પણ આ રીતે ખાઈ શકો છો. છોકરાઓ હોય ને તો એને તમે ગળ્યું પાણી પણ આ રીતે એકલી બનાવીને ખવડાવશો ને તો એમને પણ બહુ જ ભાવશે. હવે તમે માવાની અંદર પણ ડુંગળી નાખી શકો છો, પણ મેં ઉપરથી ડુંગળી લીધી છે, કેમ કે ક્યારેક ઘરમાં બધાને ડુંગળી ના ભાવતી હોય ને એટલે. અને થોડો મસાલો સ્પ્રિંગ કરીશું. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you. ફરીથી મળીશું બીજા વિડીયો સાથે.